નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના દેહરી ગ્રામ પંચાયત અને દેહરી મિત્ર મંડળ દ્વારા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટમાં મહારાષ્ટ્ર અને ગુજરાતના નામાંકિત ખેલાડીઓએ ભાગ લીધો હતો. દેહરી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સોમવારે સાંજે રોમાંચક ફાઇનલમાં માંગેલા એ 11નો વિજય થયો હતો. આયોજકોના આમંત્રણને માન આપી ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પ્રમુખ નરેશભાઈ માઠિયા, ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટને સફળ બનાવવા દેહરી ગ્રામ પંચાયત સરપંચ ધનેશભાઈ, ઉપસરપંચ ઉમેશભાઈ સોલંકી તથા દેહરી મિત્ર મંડળના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. વિજેતા ટીમ, ઉપવિજેતા ટીમને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા.
Man of the series, cash prize, trophy, mini freezer, Rakesh Prabhu. The final winner of DPL 2025 is Mangelwad A. I would like to invite here Ashish and his team.
Valsad જિલ્લાના પારડી નજીક નેશનલ હાઈવે પરથી પસાર થઈ રહેલા સીએનજી ટેમ્પોમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ટેમ્પોની પાછળથી પસાર થઈ રહેલા વાહન ચાલકે એન્જિનમાંથી નીકળતા ધુમાડો જોતા ડ્રાઈવરને જાણ કરી હતી. જાણ થતાં જ ડ્રાઈવર તથા ટેમ્પોમાં સવાર એક અન્ય વ્યક્તિ તાત્કાલિક ટેમ્પોની બહાર નીકળી ગયા હતા. ગણતરીના સમયમાં આગે ભડકો લીધો હતો. આગમાં ટેમ્પોની કેબિન બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનામાં કોઈને ઈજા કે જાનહાની થઈ ન હતી. વાપી મહાનગરપાલિકાએ રહેઠાણ વિસ્તારમાં ગેરકાયદેસર બનેલા ભંગારના ગોડાઉનો પર બુલડોઝર ફેરવ્યું હતું. મહાનગરપાલિકા દ્વારા સલવાવ અને બલીઠા ગ્રામ્ય વિસ્તારમાં મોટા પાયે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતા 50થી વધુ ભંગારના ગોડાઉનો અને દબાણો હટાવવાની કાર્યવાહી કરવામાં આવી હતી. મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર ભંગાર ગોડાઉનના સંચાલકોને નોટિસ ફટકારવામાં આવી હતી. નોટિસનો પીરિયડ પૂરો થતાં મહાનગરપાલિકા દ્વારા આજરોજ પોલીસ બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વાપી મહાનગરપાલિકા તંત્રની કાર્યવાહીથી રહેઠાણ વિસ્તારમાં ગેરકાયદેસર ધમધમતા ભંગારના ગોડાઉનો પર અંકુશ આવશે. વાપી મહાનગરપાલિકાના રહેઠાણ વિસ્તારમાં ધમધમતા ભંગારના ગોડાઉનોને કારણે સ્થાનિક રહીશો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા હતા. વાપી મહાનગરપાલિકા તંત્રની કાર્યવાહીથી સ્થાનિક વિસ્તારના રહીશો રાહતની લાગણી અનુભવી રહ્યા છે.
વલસાડ અતુલ નજીક નેશનલ હાઈવે નંબર 48 ઉપર ટેમ્પો અને ટ્રક વચ્ચે જોરદાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ટેમ્પો ચાલક ટેમ્પોની કેબિનમાં ફસાઈ ગયો હતો. મદદે આવી પહોંચેલા લોકોએ તેને બહાર કાઢવા ભારે જહેમત ઉઠાવવી પડી હતી. મોરબીથી માર્બલ ભરી મુંબઈ તરફ જઈ રહેલા ટ્રકના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અતુલ નજીક ટ્રક ડિવાઈડર કૂદી સામેના ટ્રેક ઉપર પહોંચી ગઈ હતી. એ જ સમયે સુરત તરફ જઈ રહેલા ટેમ્પો સાથે ટ્રક ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતને પગલે હાઈવે ઉપર એક તરફનો વાહન વ્યવહાર ખોરવાયો હતો. ઘટનામાં ટ્રક ચાલક અને ટેમ્પો ચાલક તથા ક્લીનરને સામાન્ય ઈજા પહોંચી હતી. ઘટના અંગે જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને વાહન વ્યવહાર યથાવત કરાવ્યો હતો. વલસાડ તિથલ રોડ ઉપર કંચનગંગા એપાર્ટમેન્ટમાં ફાયર વિભાગ દ્વારા દિલધડક રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. બિલ્ડિંગના બી વિંગમાં ફ્લેટના બાલ્કનીનો દરવાજો બંધ થઈ જતા એક વૃદ્ધ ફસાઈ ગયા હતા. એક કલાક સુધી વૃદ્ધે બૂમાબૂમ કરતા રાહદારીઓની નજર પડી હતી. ઘટના સ્થળે એકઠા થયેલા લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. બિલ્ડિંગના ત્રીજા માળેથી ફાયર વિભાગના જવાનોએ બીજા માળના ગેલેરીમાં પ્રવેશ કર્યો હતો. ફાયર વિભાગના જવાનોને જોઈ વૃદ્ધે રાહતનો શ્વાસ લીધો હતો. દિલધડક રેસ્ક્યુ કરી ફાયર વિભાગની ટીમે વૃદ્ધને હેમખેમ ઉગારી લીધા હતા. દમણના આટિયાવાડ વિસ્તારમાં ઓપરેશન સિંદૂર અંતર્ગત વિજય તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. લક્ષ્મી માતા મંદિરથી યાત્રાનો પ્રારંભ કરાયો હતો. આટિયાવાડ ગામમાં વિવિધ માર્ગો પરથી ભ્રમણ કરી નેતાજી સુભાષચંદ્ર બોઝ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યાત્રાનું સમાપન કરાયું હતું. તિરંગા યાત્રામાં બાળકોનો ઉત્સાહ ઉડીને આંખે વળગે એવો હતો. બાળકોએ ભારત માતા અને સૈનિકોની વેશભૂષા ધારણ કરી હતી. વિજય તિરંગા યાત્રામાં ભાજપ પ્રદેશ પ્રમુખ દીપેશભાઈ તંડેલ, જિલ્લા પ્રમુખ ભરતભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ જાગૃતિબેન, શહેર પ્રમુખ પિયુષભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. દમણ કોસ્ટગાર્ડ દ્વારા દરિયામાં એક શંકાસ્પદ બોટ લોકેટ કરાઈ હોવાની માહિતી મળતા જ અન્ય સુરક્ષા એજન્સીઓ એલર્ટ થઈ ગઈ હતી. દમણ નજીક વલસાડના દરિયા કિનારે પોલીસ એલર્ટ થઈ ગઈ હતી. દરમિયાન વલસાડ એસઓજી અને એલસીબીની પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે પોલીસે વલસાડના દરિયા કિનારા નજીક રવિ નામની આ શંકાસ્પદ બોટને ઝડપી પાડી હતી. પોલીસે બોટમાં સવાર બે શંકાસ્પદ વ્યક્તિઓની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં બંને વ્યક્તિઓ સ્થાનિક માછીમાર હોવાનું જાણવા મળ્યું હતું. કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે થયેલા યુદ્ધ જેવા માહોલને કારણે દેશભરની તમામ સુરક્ષા એજન્સીઓ એલર્ટ પર છે. બોટમાં સવાર બંને વ્યક્તિઓની અટકાયત બાદ વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ સમગ્ર મામલે વિસ્તૃત જાણકારી આપી હતી.
ગઈકાલે આફ્ટરનૂનમાં એક ઇનપુટ મળ્યા હતા કે કોઈ એક શંકાસ્પદ બોટ છે, દરિયામાં દેખાય છે, જે વલસાડ જિલ્લાથી 40એક નોટિકલ માઇલ અને જાફરાબાદથી 25એક નોટિકલ માઇલ દેખાય છે. જેને અનુસંધાને જે એટીએસના વડા છે એમના તરફથી અને કોસ્ટલ સિક્યુરિટી તરફથી ઇનપુટ મળ્યા હતા અને એ બાબતે પ્રેમવીરસિંહ સાહેબે પણ આ બાબતે સૂચના આપી હતી, જેને અનુસંધાને આપણા તમામ લેન્ડિંગ પોઈન્ટ અને સાથે સાથે આપણા જે પણ ક્રોસ રોડ છે લેન્ડિંગ પોઈન્ટ તરફથી શહેર તરફ આવતા તમામ પર એલર્ટ કરવામાં આવ્યું હતું. અને જે વર્ણન બોટનું મળ્યું હતું એ વર્ણનવાળી બોટ ગઈકાલે સાંજે દાંતી કકવાડી લેન્ડિંગ પોઈન્ટ તરફ આવતા તાત્કાલિક એને રોકી લેવામાં આવી હતી. એસઓજી અને ડુંગરી પોલીસના અધિકારી કર્મચારીએ બોટ ચેક કરતા એ બોટ ભારતીય જ બોટ મળી આવી છે. એ ભારતીય બોટનો જે ચાલક છે એ પણ મળી આવ્યો છે અને એ ભારતીય બોટમાં એ ચાલક સાથે અન્ય બે એના ખલાસીઓ સાથે હતા. બોટની સંપૂર્ણપણે બીડીડીએસ ચેકિંગ કરી લેવામાં આવ્યું છે. બોટમાં કંઈ પણ શંકાસ્પદ મળી આવ્યું નથી અને બોટના જે ઓનર છે એની પાસે પણ દસ્તાવેજને બધું હાલ ચેક કરવાની કામગીરી ચાલુ છે. પણ જે ઇનપુટ મળ્યા હતા એ પ્રમાણે આ બોટ શંકાસ્પદ નથી, આ બોટ ભારતીય બોટ જ છે અને આગળની કાર્યવાહી છે એસઓજી દ્વારા હાલ કરવામાં આવી રહી છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.